સુરતમાં મોપેડ ઉપર જતા માતા પુત્રનો કાર સાથેડ ઉપર જતા માતા પુત્રને અકસ્માત નડ્યો હતો જેમાં સાત વર્ષીય પુત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું પરિવારે એકનું એક દીકરો ગુમાવ્યો હોવાથી શોકની કાલીમાં છવાઈ ગઈ હતી વેસુ વિસ્તારની મંગલમ હાઇટમાં રહેતા માતા નીતા અને પુત્ર પ્રયાગ મોપેડ ઉપર જઈ રહ્યા હતા ગત શનિવારે રાત્રે નીતા પુત્ર પ્રયાગ સાથે મોપેડ ઉપર ફરવા નીકળી હતી દરમિયાન એચડી ચેન સ્કૂલ પાસેથી પસાર થતી વેળા કાર સાથે અકસ્માત થયો હતો જેને પગલે મોપેડ સવાર માતા પુત્ર જમીન પર પટકાયા હતા અકસ્માતને પગલે પ્રયાગનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું આસપાસના લોકો પણ ઘટનાને પગલે દોડી આવ્યા હતા નેતાને શરીરના અલગ અલગ ભાગમાં ઈજા પહોંચી હતી જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી જ્યાં હાલ નેતાની સારવાર ચાલી રહી છે તેની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું એકના એક પુત્રના મોતને પગલે જીગર પણ શોકમગ્ન બન્યો છે